આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi તાલુકાની સામાન્ય ચૂંટણીનું આજે પરિણામ જાહેર થયું છે. બીજી જૂનના રોજ ડભોઈના અઠ્યાવીસ ગ્રામ પંચાયત પૈકી બાવીસ સરપંચ અને નેવું સભ્યો માટે જ્યારે મતદાન થયું હોય ત્યારે બાવીસ સરપંચ માટે ચોસઠ અને નેવું સભ્યો માટે બસો એક ઉમેદવારો મેદાનમાં ઉતર્યા હતા. સરપંચ પદ માટે અગ્યાસી પોઈન્ટ જીરો સાત અને સભ્યપદ માટે ઇઠ્યોતેર પોઈન્ટ પંચાવન ટકા મતદાન થયું હોય, જેમાં ડભોઈ કોલેજ મેદાન ખાતે આજે મતગણતરી થઈ છે. બાવીસ સરપંચ અને નેવું સભ્યો તરીકે નિમાયા હોય તેમાં પંચોલી ગામે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલના પુત્ર વકીલ હર્ષિલ અશ્વિનભાઈ પટેલનો નવસો ને અગ્યાસી મતોથી ભવ્ય વિજય થયો છે. તમામ નવીન સરપંચોને ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ શુભેચ્છાઓ પણ પાઠવી છે.
ગ્રામ પંચાયતોને ચૂંટણીના પરિણામો આજે આવી રહ્યા છે. અત્યાર સુધીમાં ડભોઈ તાલુકામાં જે પરિણામો આવ્યા છે, તમામ પરિણામો ભારતીય જનતા પક્ષના ટેકેદાર સરપંચો અને ગ્રામ પંચાયતના સભ્યો ચૂંટાયા છે. હજુ પરિણામો જાહેર થઈ રહ્યા છે, પણ જે ટ્રેન્ડ દેખાય છે એમાં સો ટકા સરપંચો ભારતીય જનતા પક્ષના ડભોઈ તાલુકામાં ચૂંટાશે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. પરિણામો આવતા હજુ બીજી ગણતરીઓ બાકી છે, પણ અત્યાર સુધીમાં જે અઠ્ઠાવીસમાંથી પંદરેક જેટલા ગામોના સરપંચો ચૂંટાઈ ગયા છે, એ તમામ ભારતીય જનતા પક્ષના સરપંચો ચૂંટાયા છે અને ગ્રામ પંચાયતના તમામ સભ્યો પણ ભારતીય જનતા પક્ષના ટેકેદારો છે. ત્યારે હું તમામને અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું.